લખમાં બુલેટિનની શરૂઆત કરીશું. ગિરિમથક સાપુતારા સહિત તળેટી વિસ્તારોની અંદર વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે. ઉનાળાની ઋતુની અંદર ચોમાસા જેવો માહોલ સર્જાતા પ્રવાસીઓમાં ખુશીની લહેર. જ્યાં સાપુતારા ખાતે ગિરિકંદરા પર વાદળછાયા વાતાવરણ વચ્ચે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે અને જેના કારણે આહલાદક માહોલ પણ બન્યો છે. ઉપરાંત પ્રવાસીઓ ખુશખુશાલ થયા છે. બીજી તરફ આ અણધાર્યા વાતાવરણના પલટાથી ઉનાળાની ખેતી અને આંબાની વાડીઓ ધરાવતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. સંવાદદાતા પાંડુ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. પાંડુ, સાપુતારાની અંદર અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે અને આહલાદક દ્રશ્યોથી પ્રવાસીઓમાં ખુશી પણ ખેડૂતોમાં ચિંતા.
જી, છેલ્લા બે દિવસથી સાપુતારા સહિત તળેટી વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણથી વાતાવરણ બદલાયો હતો અને જેના કારણે સમગ્ર પંથકમાં ભર ઉનાળામાં શીત લહેર વ્યાપી જવા પામી હતી. સાથે સાથે હાલ પણ સાપુતારા સહિત ગિરિકંદરાઓમાં ગાઢ વાદળો છવાયા છે અને જેના કારણે વરસાદ પડવાની સંભાવના થઈ રહી છે. સાથોસાથ અહીં વાતાવરણમાં પણ હાલ વરસાદી માહોલના કારણે ખેડૂતોમાં ચિંતા વ્યાપી જવા પામી છે. પ્રવાસીઓમાં પણ હાલ ઈદ અને એની રજા હોવાના કારણે પ્રવાસીઓ અહીંયા સાપુતારા ખાતે આવી રહ્યા છે અને આ વાતાવરણથી એ લોકો ખુશ ખુશાલ જોવા મળી રહ્યા છે.
હજી પાંડુ, ખેડૂતોના કયા પાકને આ વાતાવરણ વધારે નુકસાન પહોંચાડી શકે તેવી સંભાવના?
જી, હાલ ઉનાળામાં ઘઉં, ચણા અને સ્ટ્રોબેરી જેવા પાકો જે અહીંયા Dang જિલ્લામાં વિશેષ પ્રમાણે જોવા મળી રહ્યા છે અને જેના કારણે આ કમોસમી વરસાદ થાય તો વ્યાપક નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
જી, આભાર.